Audio Jungle.
મહારાજ, સમાજ દર્શન ચેનલમાં આપ સૌનું શાનદાર શાનદાર સ્વાગત કરું છું. અત્રે સમાજ દર્શન ચેનલ શ્રી આરજી લિંબાચિયા તેમજ શ્રી હસમુખભાઈ લખતરિયા ગોંડલ ના આજે ગત રોજ ચુવાણ પંથકના ન્યાયાધીશ ગ્રુપમાં વિનોદભાઈ વડોદરિયા જેઓ ટ્રસ્ટ પ્રમુખ છે, તેમના દ્વારા ન્યાયાધીશ વોટ્સએપ ગ્રુપમાં એક મેસેજ રજૂ થયેલો. એ મેસેજમાં ઘણી આપવીતી હતી. એ આપવીતીમાં ચુવાણ જૂથના 42 જથના ગુંજાલા ગામના સોનલબેન પ્રવીણભાઈ વાણંદ, જેમના અકસ્માતના સમાચાર જાહેર થતા અને એ સમાચાર સમાજ દર્શન ચેનલ ટીમના શ્રી આરજી લિંબાચિયાની નજરે પડતા તુરત જ હસમુખભાઈ લખતરિયાનો સંપર્ક કરતા આજે અમારી સમાજ દર્શન ચેનલની ટીમ જે દર્દી છે સોનલબેન પ્રવીણભાઈ વાણંદના ઘરે અમે રૂબરૂ જાત મુલાકાત કરવા આવ્યા છીએ. અમારી સાથે આજે કેમેરામાં તમે જોઈ રહ્યા છો ચુવાણ જથ વાણંદ સમાજના ટ્રસ્ટના પ્રમુખ શ્રી શ્રી વિનોદભાઈ વડોદરિયા સાહેબ પણ અહીંયા મોજૂદ છે. ચુવાણ જથ ટ્રસ્ટના પ્રમુખ શ્રી નારાયણભાઈ નાઈ સાહેબ પણ અહીંયા મોજૂદ છે અને બાજુમાં જે બિરાજમાન છે એ અમારા ચુવાણ સમાજના અને લોકપ્રિય ભજનીક છે શ્રી વિષ્ણુભાઈ પનારા પણ અહીંયા મોજૂદ છે. બાજુમાં ચુવાણ જૂથ પાંચ પરગણાના ખાવડ જૂથના પ્રમુખ શ્રી રમેશભાઈ નાઈ પણ અહીંયા મોજૂદ છે. અને આ બાજુ બતાવું તમને તો અમારો નાનકડો પણ રાઈના દાણા જેવો ખાવડ જથનો, જેને ઘણું ઘણું જ્ઞાન, સામાજિક જ્ઞાન જેના મગજમાં ભગવાને નાખી દીધું છે એવો ગુણવંતભાઈ નાઈ અને મારો બહુ વાલો છે એવો નાઈ, એ ગુણવંતભાઈ નાઈ પણ અહીંયા અમારી એક હાકલે અહીંયા દર્દીની જાત મુલાકાત કરવા આવ્યા છીએ. તો ગુજરાતભરના નાઈ વાળંદ સમાજને હું શ્રી આરજી લિંબાચિયા નતમસ્તકે કરબદ્ધ વિનંતી કરું છું કે જ્યારે જ્યારે સમાજ દર્શન ચેનલની ટીમે ગુજરાત નાઈ વાળંદ સમાજ પાસે મદદની સહાયની માગણી કરી છે ત્યારે મારો વાળંદ સમાજ ચારે બાજુથી ખૂબ જ આર્થિક સહયોગ દરેક જેને જરૂરિયાતમંદોને આપ્યો છે. તો આજે પણ ફરીવાર આપની સમક્ષ આવો જ એક ખૂબ જ દયનીય, ખૂબ જ અતિ કરુણાંતિક, આપણને હૃદયમાં દયા ઉપજે એવો એક કિસ્સો લઈને મારી SAMAJ DARSHAN CHANNEL આપની સમક્ષ આવે છે. અને આજે જો ફરીવાર તમને હું આ સોનલબેનની ઉંમર લગભગ 38 વર્ષ છે, બાજુમાં બેઠા છે એમના મિસ્ટર છે જે પ્રવીણભાઈ નાઈ. આપ ફરીવાર એમને સવારે વ્યવસાય પર જતા હતા, બ્યુટિશિયન હતા, વ્યવસાય પર જતા એક્ટિવામાં જાન્યુઆરી મહિનો હતો, ખૂબ જ ઠંડીનું વાતાવરણ હતું અને એક્ટિવા પર જતા ધુમ્મસવાળા વાતાવરણમાં એક્ટિવા ડિવાઈડર સાથે અથડાતા એમની ખોપરીના ચૂરે ચૂરા થઈ ગયા હતા કપાળના ભાગે. આપ એકદમ મારો વિડીયો, મારો કેમેરો નજીકથી તમને બતાવી રહ્યો છું. સોનલબેનનું આપ તમે જોઈ શકશો પરિસ્થિતિ કેટલી દયનીય છે. એમના મિસ્ટરજી પ્રવીણભાઈ એ પણ એમની સાથે બેઠા છે. આ હાલત જ્યારે દર્દીની હોય અને આવો નિસહાય પરિવાર મારા વાણંદ સમાજ પાસે જ્યારે મદદ માગતો હોય ત્યારે મારી, તમારી, આપણા સૌની ફરજ એ બને કે આવા પરમાર્થ ભરેલા કામમાં, અને મારો સમાજ તો સેવાને ભરેલો મારો વાણંદ સમાજ છે, તો હવે આજે પડી નજરે આજે પરમાર્થનું કાર્ય, સેવાર્થનું કાર્ય આવી રહ્યું છે ત્યારે હું શ્રી રમણભાઈ લિંબાચિયા ફરીવાર આપને નતમસ્તકે કરબદ્ધ વિનંતી કરું છું કે નિસહાય આ જે પરિવાર ખૂબ જ પીડાઈ રહ્યો છે, આવી હાલતમાં સૌ મારો વાણંદ સમાજ યથાશક્તિ કોઈ 100, 200, 500, 1000, 2000, 5000 રૂપિયાની અહીંયા સહાય કરજો. આ સાથે આ વિડીયોમાં શ્રી પ્રવીણભાઈ નાયનું બેંક એકાઉન્ટની ડિટેલ આપ સ્ક્રીન પર જોઈ શકો છો. એમનો એકાઉન્ટ નંબર છે. આ સાથે એમનું સ્કેનર મૂકું છું. આ સ્કેનર ઉપર અથવા આ બેંક ડિટેલ એકાઉન્ટ નંબર ઉપર આપ યથાયોગ્ય મદદ કરી શકો છો. આપે કરેલી મદદ ડાયરેક્ટ પ્રવીણભાઈના એકાઉન્ટમાં જમા થશે, તો મદદ કરવામાં કોઈ ભાઈએ સહેજ પણ સંકોચ રાખવો નહીં. હવે આ વિશે હું વધારે જાત તપાસ કરવા માટે પ્રવીણભાઈ નાઈ જે છે એમના મિસ્ટર છે, એમને વિનંતી કરું છું કે આ સોનલબેન વિશે કે આ બનાવ કઈ રીતે બન્યો અથવા આમાં તમે શું શું તકલીફો વેઠી એ પ્રવીણભાઈ આપણને એમના શબ્દોમાં ટૂંકમાં જણાવશે. શ્રી પ્રવીણભાઈ વાણંદ.
જય લીંબચ.
ઉતાવળું.
જય લીંબચ. સાથે જણાવવાનું કે મારી વાઈફને સવારે બ્યુટિશિયન માટે જઈ રહી હતી અને સવારે સાધનના અકસ્માતના હિસાબે ધુમ્મસના કારણે ડિવાઈડર સાથે ટકરાતા એના માથામાં એટલી જબરજસ્ત ઈજા હતી કે એ ડૉક્ટરે તો ઓલરેડી પ્રાઇવેટમાં તો કોઈ જગ્યાએ કેસ જ નહોતો લીધો.
ઉતાવળું.
પછી મોટી સિવિલમાં એડમિટ કર્યા હતા. એમને બી 24 કલાકની મને પહેલી મુદત આપી, બીજી મુદત મને 48 કલાકની આપી અને ગયા 12મા મહિનામાં આજે ગયા 12મા મહિનામાં, આ નહીં એના આગલા જાન્યુઆરીમાં, ત્યાં મને કહી દીધું હતું કે હવે ભાઈ બેન બચશે નહીં, તમે ઘરે લઈ જઈને સેવા કરો. એક વર્ષ કન્ટિન્યુ હોસ્પિટલમાં રાત દિવસ મેં સેવા કરી છે. રાતે ઊંઘ શું છે તમે 3 દિવસ 2 દિવસનો ઉજાગરો કરીને જોશો મારા માલિક તો ખબર પડી જશે. જ્યારે મેં એક વર્ષ સુધી ઊંઘ શું છે એ જ ખબર નથી અને કઠણ રાત દિવસ સેવા કરી મેં મારી વાઈફને ઊભી કરવાનો એક જોશ અને એક તમન્ના એમ રાખી હતી કે મારે કોઈ બી સંજોગોમાં આને ઊભી કરવી જ છે. અને ડૉક્ટરોએ તો મને કહી દીધું હતું કે ભાઈ આનો કોઈ જ ઈલાજ કે કોઈ રસ્તો અમારી પાસે નથી રહ્યો. હવે નાના હોસ્પિટલમાં ગમે ત્યારે તમે લઈ જાઓ તો તમને શું કહેશે કે એમના કેસ હાથમાં નહીં તો મોટી સિવિલ લઈ જાઓ. પણ મારી માટે તો સુપ્રીમ જે મોટામાં મોટી હોસ્પિટલ છે મોટી સિવિલ, એને જ મને કહી દીધું કે હવે મારી પાસે રસ્તો નથી. અને અત્યારે હાલમાં મારી પરિસ્થિતિ બહુ જ ખરાબ છે અને મારી વાઈફને ઘણું બધું રિકવર આવી ગયો છે, પણ હવે હું દેવામાં બહુ જ તૂટી ચૂક્યો છું. અને પ્લીઝ સમાજ તરફથી મને કોઈ બી જે બી થાય એ મદદ રૂપ બનવા બધાના બે હાથ જોડી પ્રાર્થના કરી અને વંદન કરું છું. જય લીંબચ.
બ્રાઝિલથી લાયા કેવું.
ખૂબ ખૂબ આભાર પ્રવીણભાઈ નાઈ, એમની આ પ્રીતિ એમના શબ્દોમાં જ આપણે સાંભળી. હવે અહીંયા જે સેવા સહયોગમાં જે ચુંવાળ વાળંદ સમાજના કાર્યકરો છે અહીંયા પણ મોજૂદ છે, આપણે એમની હાજરીમાં જ વાત કરવી છે. એટલે આ કિસ્સાની કેટલી સનાતની છે, કેટલો કિસ્સો સત્ય છે એ પ્રકાશ મારે મારા સમાજ સાથે પાડવો છે. તો ચુંવાળ વાળંદ સમાજ ટ્રસ્ટના પ્રમુખ શ્રી શ્રી વિનોદભાઈ વડોદરિયા પણ અત્રે મોજૂદ છે, તો એમના શબ્દોમાં સાંભળીએ અથવા એ પણ મારા સમાજને એક વિનંતી કરે છે. તો શ્રી વિનોદભાઈ વડોદરિયા સાહેબને વિનંતી કરું કે તેઓ પણ આ કિસ્સાની સત્યતા શું છે અથવા આ કિસ્સામાં આપણે શું કરી શકીએ, સમાજ કેવી મદદ કરી શકીએ એવા એમના શબ્દોમાં આપણે સાંભળીએ. શ્રી વિનોદભાઈ વડોદરિયા.
નમસ્કાર. શ્રી ચુવાડ પાંચ પ્રગડા વાણંદ સમાજ ટ્રસ્ટ અને ચુવાણમાં વસતા ગુંજાલા ગામના વતની, અગાઉ મુંબઈ સ્થાયી થયેલા, હાલ અમદાવાદ ગોતામાં રહે છે. થોડા સમય પહેલાં એમને બ્યુટી પાર્લરનું કામ કરી અને આવી રહ્યા હતા અને ધુમ્મસના કારણે જબરજસ્ત એક્સિડન્ટ મોટો થયો અને છેલ્લા 1-1.5 વર્ષથી ખૂબ જ મેડિકલ સહાય માટે આજે કાલે હું મારા ઘરે બેઠો હતો અને મારા ધર્મપત્નીએ કહ્યું કે સમૂહ લગ્ન કરો છો, શિક્ષણના સમારોહ કરો છો, આ મેડિકલના કામ તમે કરતા નથી. તો ગઈકાલે મારા ધર્મપત્નીએ મને પ્રેરણા આપી અને મેં મેસેજ કર્યો અને ચુવાણ પંથકમાં વસતા તમામ ભાઈઓએ એવો આવકાર આપ્યો છે જબરજસ્ત કે આ બેનને નહીં સહાય નહીં પણ આપણે એમના પરિવાર તરીકે મદદ કરવાની છે અને આપણો સમાજ કેવી રીતે આગળ આવે અને મેડિકલમાં પણ આ બેનને અને પ્રવીણભાઈને પરિવારને ખૂબ મદદ મળે. 4 નાના બાળકો છે અને છેલ્લા ઘણા સમયથી જે કંઈ નાની બચત હતી તે પણ હવે એમની પાસે રહી નથી. તો આજે આપણે સમાજે તમામે વસ્તાએ એમના દ્વારે એમના જે આ SAMAJ DARSHAN CHANNELના માધ્યમથી જે કંઈ આજે જાહેરાત કરવામાં આવી છે અને હું પોતે 2100 રૂપિયા અને ટ્રસ્ટ વતી 11,000 રૂપિયાનું દાન અમે સંમતિ લઈ અને ટૂંક સમયમાં એમને આપવામાં આવશે. અને ખાસ આ માટે તમામ જ્ઞાતિબંધુને વિનંતી છે કે થોડું થોડું કરી અને દરિયો ભરાઈ જાય અને આપણે આપણા સમાજને આગળ લાવી શકીએ એવા પ્રયત્ન કરવા મા લીંબચને પ્રાર્થના કરવામાં આવશે. બોલો લીંબચ માત.
માત કી જય. ખૂબ આભાર વિનોદભાઈ વડોદરિયા સાહેબનો. બહુ સરસ એમને જે પરિસ્થિતિનું વર્ણન કર્યું છે તે ખરેખર આવકારવાદાયક છે અને એમને અભિનંદન આપું છું. હવે એવા જ આપણા લોકગાયક અને અમારા ચુંવાળ સમાજનું એક ઘરેણું કહેવાય એવા શ્રી વિષ્ણુભાઈ પનારા પણ અહીંયા મોજૂદ છે. તો વિષ્ણુભાઈ પનારા તો એની વાણી તો ખરેખર સાંભળવી એક લાવો છે, પણ આજે એમની વાણી એક દયનીય દયનીય પરિસ્થિતિમાં જે વહે છે એને સાંભળો અને એમના શબ્દોથી જે પીડિતા છે એના વિશે એમનું શું કહેવું છે, તો વિનંતી કરું શ્રી વિષ્ણુભાઈ પનારાને કે તેઓ પણ આમાં બે શબ્દોના સહયોગી બને. શ્રી વિષ્ણુભાઈ પનારા.
જય લીંબચ. હું લોકગાયક વિષ્ણુ પનારા સમગ્ર ગુજરાતના નાઈ વાણંદ સમાજના સૌ માતાઓ, બહેનો, વડીલો સૌને નમ્ર અરજ કરું છું કે વાણંદ સોનલબેન પ્રવીણભાઈ એમને આ અકસ્માત થયો છે, એમાં અમે ચુંવાળ સમાજના ટ્રસ્ટીગણ અને સમાજના સૌ મહાનુભાવો અથાગ મહેનત કરી અને એમને મદદરૂપ થવા ખૂબ પ્રયત્નો કરીએ છીએ. તો સમગ્ર ગુજરાતના નાઈ વાણંદ સમાજના વડીલોને નમ્ર વિનંતી કે જેટલી બને એટલી વધારે એમને મદદ થાય એવા પ્રયત્નો કરો એવી મારી નમ્ર વિનંતી છે. જય લીંબચ.
ખૂબ ખૂબ આભાર શ્રી વિષ્ણુભાઈ પનારા. ખૂબ જ આર્તનાદનો નાદ એમના નાભીમાંથી નીકળ્યો અને આપણે સૌ આ નાદને એક માન આપીએ. હવે એવા જ અમારા શ્રી ગુણવંતભાઈ નાઈ પણ અહીંયા મોજૂદ છે. એમને પણ વિનંતી કરીશ કે તેઓ આ વિશે બે શબ્દો અથવા એમનું મંતવ્ય બહાર આપશે.
શ્રી ચુવાણ પાંચવાણા વાણંદ સમાજના 42 જૂથના સોનલબેનની રૂબરૂ મુલાકાત લઈ ખૂબ જ દુઃખની લાગણી ઉદ્ભવે તેવું છે. તો અમારી એટલી જ નમ્ર અરજ છે કે રમણલાલે જે આ મુહિમ ઉપાડી છે તેને વધારેમાં વધારે સહકાર આપી અને સહભાગી બનીએ.
ચુવાડ જૂથ પાંચ પરગણાના અને ખાવડ જૂથના પ્રમુખ શ્રી શ્રી રમેશભાઈ નાઈ પણ અહીંયા મોજૂદ છે. તો રમેશભાઈ નાઈને વિનંતી કરું કે તેઓ આ જે આ બનાવ છે, આ જે કિસ્સો છે, એ કેટલો દયનીય છે, કેટલો કરુણતા ભરેલો છે, એવો એમના શબ્દોમાં આપણને થોડી વધારે માહિતી આપશે શ્રી રમેશભાઈ નાઈ.
બોલો લીંબચ માત કી જય. ચુવાડ પાંચપડા વાળંદ સમાજના દરેક ભાઈઓને ખાસ જણાવવાનું કે આપણા સમાજના અને એમાં 42 જૂથના શ્રી પ્રવીણભાઈના ધર્મપત્ની, તેમને ખૂબ ભયંકર એક્સિડન્ટ થયેલો છે અને તેઓ લોકોએ ખૂબ ખર્ચો કર્યો છે. હવે તેમની પાસે પણ નાણાંની ભીડ આવી ગઈ છે. તો દરેક ભાઈઓ બહેનોને નમ્ર વિનંતી, 500, 200, 500, 1000, 5000, 10,000, તમારી ભગવાનને જેટલી યથાશક્તિ અપાવે એટલું દાન કરવા હું ખાવડ જૂથ તરીકે, પ્રમુખ તરીકે તમને નમ્ર વિનંતી કરું છું. જય લીંબચ, જય લીંબચ.
વાહ વાહ વાહ, સરસ, સરસ, સરસ. ખૂબ ખૂબ આભાર. હવે SAMAJ DARSHAN CHANNELના ખૂબ જ સક્રિય પ્રતિનિધિ તરીકે અને જ્યારે એમને હાકલ કરું ત્યારે ક્ષણભરમાં એવો હાજર થઈ જાય એવા અમારા ગુણ હસમુખભાઈ લખતરિયા સાહેબ નો ખરેખર દિલથી આભાર માનું છું કે મારા આ કાર્યમાં શરૂઆતથી જ સહકાર આપે છે. ગુજરાતનું ગમે તે ગામડું હોય, ગમે તે પંથક હોય, અમે અમારા સ્વખર્ચે આવા આવા સમાજમાં જે બનાવો છે, જે કિસ્સાઓ છે, એને અમે સમાજ સમક્ષ ઉજાગર કરીએ છીએ. તો શ્રી હસમુખભાઈને વિનંતી કરીશ કે તમે પણ આ કિસ્સા સહયોગ માટે શું કરાય એવા તમારા બે શબ્દો અહીંયા જણાવશો.
જય લીંબચ, જય સેન મહારાજ, જય નંદ. અત્રે શ્રી રમણભાઈ લિંબાચિયાનો ગઈકાલ રાત્રે મારા ઉપર ફોન આવ્યો કે અમારા સમાજમાંથી એક માહિતી મને ઉપલબ્ધ થઈ છે જે ચુવાડ સમાજને બાબતે છે અને જે કિસ્સો છે એ ખરેખર દયનીય અને અતિ ગંભીર બાબતનો છે, તો ખરેખર આપણે એનો ઇન્ટરવ્યૂ બનાવવો છે તો આપણે ત્યાં રૂબરૂ જઈએ. એ વસ્તુને ધ્યાનમાં રાખીને આજ સવારે હું શ્રી હસમુખ લખતરિયા, શ્રી રમણભાઈ લિંબાચિયા, પછી ચુવાડ પંથકના પ્રમુખ શ્રી વિનોદભાઈ વાડોદરિયા, લોકગાયક કલાકાર શ્રી વિષ્ણુભાઈ પનારા તથા ચુવાડ પંથકના અન્ય પ્રમુખો વગેરે અત્રે રૂબરૂ સ્થળ મુલાકાત લઈ આ માહિતીની વાસ્તવિકતાની ચકાસણી કરવા અત્રે આવેલા છે. નજરે નિહાળતા આ કિસ્સો ખરેખર ગંભીર અને દયનીય છે. શ્રી પ્રવીણભાઈના માથે આર્થિક જવાબદારી ઘણી મોટી આવી ગયેલી છે એવું પ્રતિ મેં જોયું છે. આ સમાજે અને ચુવાડ પંથકે શક્ય હોય એટલી મદદ પૂરેપૂરી કરેલી છે અને બહુ મોટા બોજા હેઠળ આવી અને પોતાની તમામ સ્થાવર મિલકતો, જંગત મિલકતો તથા રોકડ તમામનો ખર્ચો કરીને આજે દેવાના ડુંગર નીચે દબાયેલા છે. ત્યારે આપણી એક નાઈ વાળંદ સમાજ સમસ્ત ગુજરાતને અપીલ કરવાની મારી એક જ વિનંતી કે દરેક સમાજનો વ્યક્તિ તો કરે, પણ સમાજની આવેલી લગભગ 300 જેવી સંસ્થાઓ છે જેણે ગંભીર બંધારણીય રીતે પણ આ મુદ્દાને ધ્યાનમાં લેવાની જરૂર હોય એવું મને દેખાય છે. કારણ કે શિક્ષિત થશે તો ખરા, પણ જો સમાજ મજબૂત નહીં હોય તો સમાજનો દરેક છેવાડાનો માનવી જો આવી પરિસ્થિતિ ગંભીર ભોગવતો હોય તો એના પ્રત્યે પણ આપણે ખરેખર લક્ષ્ય આપવું જોઈએ અને દરેક પરિવારને ઊભો કરવો એ આ દરેક સંસ્થાઓએ પણ જવાબદારી સાથે કાર્ય કરવું જોઈએ એવું મારું અંગત માનવું છે. વિશેષ આ બાબતમાં નહીં કહેતા ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે આ પરિવારને સહાય આપવાની જરૂર છે. સ્થળ મુલાકાત લેતા આ પરિવાર ગુજરાત હાઉસિંગ બોર્ડના એક સામાન્ય મકાનની અંદર રહેશે. મેં નજરે નિહાળ્યું છે અને શક્ય છે તો રમણભાઈને વિનંતી કરું છું કે એમના લોકેશનનું પણ આમાં નિર્દેશન કરે, જેથી સમાજને એની વાસ્તવિકતાનો ખ્યાલ આવે એવું મારું માનવું છે. અસ્તુ. હસમુખ લખતરિયા, SAMAJ DARSHAN CHANNEL પ્રતિનિધિ.
આ પ્રવીણભાઈના મકાનનું લોકેશન છે, જેઓ ખૂબ જ જૂના ગોતા હાઉસિંગ બોર્ડ, જેને જૂના હાઉસિંગ બોર્ડ કહેવાય છે, તેમાં રહે છે. ખરેખર આપ જોઈ શકો છો મારા વાળા વિડીયોના માધ્યમથી કે એક વસાહત જેવું, કોલોની જેવું આ સ્થળ છે. આ એમના મમ્મી ઊભા છે, બાજુમાં ઊભા છે તે, અને એમના આજુબાજુના પડોશીઓ પણ અહીંયા આપણને દેખાઈ રહ્યા છે. આ ગાડી લઈને અમે અહીંયા આવ્યા છીએ એમની ખબર પૂછવા, એમના ખબર અંતર પૂછવા. તો આવો પરિવાર છે જ્યાં આપણને આપણું હૈયું એવું કહેશે કે ના, ખરેખર આ પરિવારને જો ઉપરથી આ વિનોદભાઈ વડોદરિયા ઉતરી રહ્યા છે, ઉપરના મકાનમાં રહે છે. ગુણવંતભાઈ પણ છે અહીંયા સાથે, નારાયણભાઈ નાઈ છે, રમેશભાઈ નાઈ છે અને હું પણ સાથે છું.
આ લોકેશન પ્રવીણભાઈ નાઈ ચુવાડ પંથકના છે, એમના મકાનનું છે, જેના બાબતે આપણે મેડિકલ સહાય માટે અપીલ કરી છે.
તો ખરેખર આવા જ્યારે કિસ્સાઓ આપણી સામે આવે છે ત્યારે ખરેખર આપણું અંતરાત્મા કકડી ઉઠે છે કે મારો સમાજ, મારો સમાજ કઈ રીતે આગળ આવે, કઈ રીતે એમને સહયોગ કરીએ, કઈ રીતે મદદ કરીએ, એવા અંતરના ભાવ આજે ખૂબ જ પેદા થયા છે.
એ આ વિસ્તારમાં રહેશે એ આપ નજરે જોઈ શકો છો.
અને આ પરિવારને ગુજરાતભરના દરેક નાઈ વાણંદ સમાજ યથાશક્તિ તમારાથી જાય એટલી ફૂલ નહીં ને ફૂલની પાંખડી જેટલી નાની મોટી કોઈ પણ આપની શક્તિ મુજબ મદદ કરજો એવી હું શ્રી રમણભાઈ લિંબાચિયા SAMAJ DARSHAN CHANNEL વતી આપને નતમસ્તકે બે હાથ જોડીને વિનંતી કરું છું. આવો મારા બાપલા, આવા પરિવારને આપણે મદદ કરી અને એને બેઠો કરીએ. મારી તમારી આપણા સૌની ફરજ.
જય લીંબચ, જય સેન મહારાજ. હું હસમુખભાઈ લખતરિયા, SAMAJ DARSHAN CHANNEL પ્રતિનિધિ. આજ રોજ શ્રી રતિભાઈ તલાટી ચુવાડ પંથક પાંચ પરગણાના પ્રમુખની રૂબરૂ મુલાકાતે એમના નિવાસસ્થાને આવ્યો છું અને એમના તરફથી શ્રી સોનલબેનનો જે પણ અકસ્માત થયો છે એ બાબતમાં એમનું મંતવ્ય જાણવા રૂબરૂ મુલાકાતે અત્રે આવ્યો છું. તો શ્રી રતિભાઈ, આપનો પ્રતિભાવ મને આપવા વિનંતી.
જય સ્વામિનારાયણ. આ જે સોનલબેનનું જે એક વર્ષ પહેલાં જે એક્સિડન્ટ થયેલો હતો, તેમાં કોઈ અત્યાર સુધી કીધું નહોતું, પણ એના ત્યાં દાખલ કરેલા છે, એટલે મેં મેડિકલમાં ખર્ચો વધારે હોવાથી તેમને મદદ કરવા સર્વ જ્ઞાતિબંધુઓને વિનંતી છે. અને જો એમાં તેઓ આગળ આવે, એનો આ 42 જૂથ, આ જૂથ વાઇઝ નથી, પરંતુ આ એક સમાજના એક આપણા એક નૈતિક ફરજ સમજી દરેકને જે ફૂલ નહીં ફૂલની પાંખડી આપવા નમ્ર વિનંતી છે. જય સ્વામિનારાયણ. મારા 500 રૂપિયા લખી લે.
આભાર રતિભાઈ, આભાર. SAMAJ DARSHAN CHANNEL, Ahmedabad, Shri Harji Limbachiya, Hasmukhbhai Lakhtaria. અસ્તુ.